સનાતન ધર્મમાં સમગ્ર વર્ષ દરમિયાન ચાર નવરાત્રી આવે છે. આસો નવરાત્રી, ચૈત્ર નવરાત્રી, ગુપ્ત નવરાત્રી અને શાકંભરી નવરાત્રી પણ આવે છે. શાસ્ત્રો મુજબ પોષ સુદ આઠમથી પોષ સુદ પૂનમનો સમયગાળો શાકંભરી નવરાત્રી તરીકે ઓળખાય છે. માન્યતા મુજબ હજારો વર્ષ અગાઉ પૃથ્વી પર ભયંકર દુકાળ પડ્યો હતો. શાકભાજીના તમામ ખેતરો નાશ પામતા લોકોને ખાવાના ફાંફા પડ્યા હતા. તે સમયે લોકોએ માતાજીને આજીજી કરી હતી, જેથી માતાજીએ પોતાના હાથોથી બીજની વાવણી કરતા શાકભાજીનો સારો પાક થતા ખેડૂતોએ એ શાકભાજીને પ્રથમ માતાજીને અર્પણ કર્યું હતું. જેથી દર વર્ષે પરંપરા મુજબ પોષ મહિનામાં આવતી શાકંભરી નવરાત્રીમાં માતાજીને શાકભાજીના શ્રૃંગાર તથા ભોગ અર્પણ કરવામાં આવે છે. આગામી દિવસોમાં શાકંભરી નવરાત્રી શરૂ થઈ રહ્યા છે, ત્યારે સુરતના ભાગળ વિસ્તારમાં અંબાજી રોડ ખાતે આવેલ અંબાજી મંદિરના પૂજારીએ આ બાબતે વિગતવાર માહિતી આપી હતી. તો આવો જાણીએ તેઓ શું કહે છે આ બાબતે.
બે સ્વરૂપ શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાયે માં, બ્રહ્મા ગણપતિ ગાયે, હર ગાયે હર મા. મૈયા તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા. દયા થકી તરવેણીમાં, દયા થકી તરવેણી, તું તરવેણી માં.
જી, જે રીતે આસો સુદ નવરાત્રિ તો સૌ કોઈ જાણે છે, પણ જે વર્ષમાં ચૈત્ર નવરાત્રિ, આસો સુદ આસો નવરાત્રિ તેમજ જે શાકંભરી નવરાત્રિ એમ નવ ત્રણ નવરાત્રિ આવે છે. તો અહીં જે પોષ મહિનામાં શાકંભરી નવરાત્રિ આવતી હોય છે, તો આપણે અહીં માતાજીનું જે પૌરાણિક મંદિર છે અંબાજી રોડ ખાતે આવેલ, એ અંબાજી મંદિરના પૂજારી પાસેથી જાણીએ કે શાકંભરી નવરાત્રિનું શું મહત્ત્વ છે અને એ ક્યારે તેની શરૂઆત થાય છે અને એને કેમ મનાવવામાં આવે છે. જી, આપ.
મારું નામ છે મહર્ષિ વિપુલ અંબાજીવાળા. હું ભાગળ અંબાજી મંદિરનો પૂજારી છું અને પંદરમી પેઢીનો વારસદાર છું.
જી, શાકંભરી નવરાત્રી ક્યાંથી સ્ટાર્ટ થઈ છે અને કેટલા દિવસ?
હા, સનાતન ધર્મમાં મુખ્ય ચાર નવરાત્રિ ગણવામાં આવે છે. તેમાંની આ એક નવરાત્રિ છે શાકંભરી નવરાત્રિ તરીકે ઓળખાય છે, જે પોષ આઠમથી પૂનમ સુધી થાય છે. તે ભક્તોમાં ખૂબ લાગણી અનુભવાય છે એ દિવસોમાં. આને સ્ટોરી એ રીતની છે કે ઘણા માન્યતા છે કે જ્યારે પૃથ્વી પર, સમગ્ર પૃથ્વી પર દુકાળ પડ્યો હતો ત્યારે માતાજીએ પ્રગટે સ્વયં પ્રગટીને બીજ રોપ્યા હતા અને એ બીજથી એ શાક જે એ થયું હતું તે દિવસો આ પોષ સુદ આઠમથી પૂનમના ગણવામાં આવે છે. તેથી ખેડૂતોમાં આ નવરાત્રિની ખૂબ માન્યતા છે અને એ લોકો જ્યારે કરે છે ત્યારે એ માતાજીને મંદિરોમાં અર્પણ કરે છે. અને દરેક ભક્તો જ્યારે આ નવરાત્રિ આવે છે ત્યારે પોતાની માનતા લઈને શાકને એ બધું જે હોય છે તે અર્પણ કરે છે અને એ ભક્તોની માન્યતા છે કે એમને દરેક માનતા પૂરી થાય છે.
જી, શાકંભરી નવરાત્રીને લઈ અહીં મંદિરમાં કેવી રીતની વ્યવસ્થા અને કેવી રીતે ઉજવણી કરવામાં આવે છે?
શાકંભરી નવરાત્રિમાં જે દરરોજ દરેક ભક્તો જે શાક લાવે છે તે માતાજીને દરરોજ થાળમાં ધરવામાં આવે છે. શાકનો ફૂલ, હાર, મુગટનો બનાવીને શૃંગાર કરવામાં આવે છે અને ઘણા આરતીમાં ઘણા દરેક દિવસે માતાજીનો જે શાક જે જમાડ્યું હોય તેનો પ્રસાદ બનાવીને દરેક ભક્તોને આપવામાં આવે છે. અને આમાંથી અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ એમાં પણ માતાજીના મંદિર તરફથી આપવામાં આવે છે.
જી, પૂનમના દિવસે માતાજીનું કંઈક પ્રાગટ્ય દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે.
પોષ સુદ પૂનમ એ મા અંબાનો અને આરાસુર અંબાનો પ્રાગટ્ય દિન માનવામાં આવે છે. આ દિને ભાગળ અંબાજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી અને આરાસુર અંબાજી જે આબુ અંબાજીમાં આવેલ આવેલ છે તેની પણ પ્રાગટ્ય દિવસ પોષ સુદ પૂનમ માનવામાં આવે છે.
જી, શાકંભરી નવરાત્રી આગામી દિવસોમાં આવી રહી છે, તો ભક્તોને એ બાબતે શું કહેશો?
ભક્તોને એ બાબતે કહેવા માગીશ કે માતાજીના આશીર્વાદ લેવા આવો, પોતાની માનતા લઈને શાક કે જે પણ તમારી ઈચ્છા મનોકામના પૂર્ણ થાય તે રીતે પોતાની શક્તિ પ્રમાણે અર્પણ કરો અને માતાજીના આશીર્વાદ પામો.
જે આપણે જે રીતે અહીં અંબાજી મંદિરના પૂજારી સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે વર્ષ દરમિયાન માતાજીના ચાર મુખ્ય નવરાત્રિ હોય છે: ગુપ્ત નવરાત્રિ, શાકંભરી નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિ અને આશો નવરાત્રિ. જેમાંથી પોષ મહિનામાં શાકંભરી નવરાત્રિ આવતી હોય છે, જેમાં માતાજીને શાકભાજીઓનો શૃંગાર કરવામાં આવે છે અને માતાજીને શાકભાજીઓનો ભોગ ધરાવવામાં આવે છે અને ખેડૂતો દ્વારા આ મહિનામાં ખાસ માતાજીને શાકભાજીનું ભોગ ધરાવવાની માન્યતા પણ રહેલી છે. આગામી દિવસમાં પોષ સુદ આઠમથી પોષ સુદ પૂનમ સુધી માતાજીના શાકંભરી નવરાત્ર પણ આવી રહ્યા છે, જેથી મંદિર દ્વારા તમામ ભક્તોને માતાજીના અચૂક દર્શન કરવા માટે પણ ખાસ જણાવવામાં આવેલું છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.
કામ દુર્ગા કાલિકા માં, કામ દુર્ગા કાલિકા, શ્યામા ને રામા.